તો ગાઈસ, તમે જોવો, અહીંયા છે બે ફરાડિયા.
ઘણી ઈડાર વાળી આવી છે. આમાં ઈડાર છે થોડી થોડી.
ટાંકો ટાંકો આમાં ઈંડે. હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં થશે ને? મજામાં રહેવાનું. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં મારા વાલા આમ જો વાદળા બાદળા, ફૂલ વરસાદની આગાહી છે, ફૂલ વરસાદની તૈયારી છે. નીરાઓને છોડવા ને સારલો ને મતલબમાં હુકલ નીણ અથવા ગમે એ તમારી વસ્તુ હોય ને હાસીને મેકી દેતો યાર, વરસાદ આવવાનો પછી મને કોઈ કહેતા નહીં. અને હું ને કૃષ્ણ જઈએ છીએ આજમાં દરિયામાં શાક લેવા જઈએ છીએ. તો મારા વાલા શાક આવે અને તમને બતાવીએ કેટલું કેટલું શાક અને કેવો કેવો નજારો. તો સૌથી પહેલા નજારો જોઈ લો જરીક. હું બાવળિયામાં હતા ને ઉતરતો હું યાર મારા વાલા, એ તમને બતાવી દઉં પહેલા. તો મારા વાલા આપણે તરણા પાસે પહોંચી ગયા. થોડુંક મોડું થઈ ગયું આમ તો હજી બે મસબાનું શાક આવવાનું બાકી છે, તમને દેખાડવાનું છે. ભરપૂર મોજે મોજ આવવાની છે. એક મસબો અહીંયા આવેલો હશે, તમને બતાવું. એક જો અહીંયા આવે અને એક ત્યાં કહું. Tin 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 જો અહીંયા આવે છે કઈ. તો એ બધા મસબા ભેગા થાય એટલે તમને શાક બતાવવાનું છે. મારા બાજુ ભેગા ખાલી ખાલી શાક નો લીધું, તકલીફ છે. અને વાદળા તો યાર, ઓ મારા ભાઈ, નેક્સ્ટ લેવલનું વાતાવરણ થઈ ગયું. વરસાદ આવે ને તો હા.
શાક આવી ગયો.
શાક આવી ગયું ને વરસાદ આવે ને તો આ ફેમિલી, તો આને કહેવાય સમના પાપલેટ. તમે જે કહેતા હોય, અમે તો આને પાપલેટ કહીએ યાર. અને આ પાપલેટ છે ને મારા વાલા, ખાવાની યાર મજા એવી મજા આવે.
કવડી મોટી છે તો.
આમ જુઓ, ઊભા રહો, બહુ મોટી છે. અમારા ગામમાં માણા એમ કે પાપલેટમાં શું ખાવું? 100 ગ્રામની પાપલેટ હોય ને 400 રૂપિયા ભાવ, પછી 500, પછી 150 ગ્રામની હોય તો 600 રૂપિયા ભાવ. ઓ આય બાપા, માણા તોય ખાઈ જાય, મળે નહીં. તો યાર આ પાપલેટ તમે બધા એમ કહો.
આ તો 150 ગ્રામની પાપલેટ છે આ.
હા, તો આ પાપલેટનો 600 રૂપિયાનો ભાવ આવે, બોલો, એક કિલાના. પછી બાકી અમારે મિનિમમ 300 રૂપિયાનો કિલો તો ગમે એવી પાપલેટ હોય ને કમડી, એ જો એવડી હોય ને એવડી યાર, એવડી એવી પાપલેટ હોય તો એ તેને કેટલા રૂપિયા આવે? 300 રૂપિયાની કિલો. તો નાની હોય તો એ 300 રૂપિયા ભાવ, મોટી હોય તો 400, 500 અને 600.
500 ગ્રામની હોય ને તો 750 રૂપિયા ભાવ આવે.
250 ગ્રામ હોય તો, 250 ગ્રામ એટલે કે 200ની માથે 50, 100, 150, 200, 250 એમ એના 750 રૂપિયાનો કિલો. પણ યાર કહેવાનો મતલબ તમને કોઈને ન ખબર હોય, આનું શાક બને બરાન, પણ તમને કોઈને બનાવતા ન આવડે તો બટાટા જેવું લાગે. આમાં હું તો કાંઈ ઘરે ઘરે બનાવવા ન આવું કહો. હું હોટલ ખોલી નાખું તો બનાવી દઉં તો થાય, પણ હોટલે મારી બેટી કેમ ખોલવી? એકલા પીધે પુગાણ થાય નહીં ને અમારે કામ વધી જાય. જુઓ, આને કહેવાય પાપલેટ અને ઈંડર વાળી પાપલેટ છે ગાઈસ, એમ કે મારા હરખા ભાઈ ગોચી.
ઈંડા વાળી છે તો નથી આવડે. ઘણી ઈંડા વાળી આવી છે. આમાં ઈંડા છે થોડી થોડી. લાડ નથી.
ટાંગો ટાંગો આમાં ઈંડર છે ગાઈસ,
લાડ નથી.
સોરી છે. ધરી ધરી રી ટાંગો ટાંગો ઈંડર અને મસબા એક બે આલ્યા હશે તો હું આવે છે તમને બતાવું.
બે વેલા.
લીધો મસબો આવી ગયો હે. આ તે તો મસબો એમ બાંધવાની તૈયારીમાં આવે ફૂલે ફૂલ. જો, હાય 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 હાય, આમ રાખો, આમ રાખો, આમ રાખો. તમારે કૃષ્ણાબેન હોય એટલે તમને ખબર છે હલાવે ગઈ. ઓ મારી વાલી રે ફરેલ ને ફૂતડી ફરર ફૂતડી, ઓ મારી વાલી રે. કેમ આવે છે ફેમિલી? હું અહીંયા છે ને ખાડામાં છું નીચે, એટલે તમને પીડ નહીં બતાવી યાર. અંદર હોય તો તમને એમ થાય ઓહો પાળા ચડાવતો તો આવે એમ તો. એ તો પાળા ચડાવતો આવે ને કોઈના બાપનું નો માને કે નક્કી ઈ મસબો આવે. હવાર પડી જો, ગુડ મોર્નિંગ. મોઢો ધોઈ લખો ભાઈ, પછી ઉતરો જલ્દી, લાવો મચ્છી, મારે બધાને બતાવવું. હું યાર અહીંયા તમે કઈ આવો નહીં ને હબીન લાવો નહીં તો મારે તો એકલા એકલા કરવું તો કરવું હું. તો ફેમિલી હવે તમને બતાતો છે મસબાની કેટલી ભીડ છે એ જોઈ શકતા છો. કેટલું આવે યાર. ઓય બાપા, પાણી આવી ગયું ફેમિલી, અહીંયા જુઓ. ઓય બાપા, જુઓ ગાઈસ મસબાની ભીડ છે યાર.
My God, આમ રાખેલા ઝાડ છે અહીંયા એમ કે હોય. ચાલો તો આવી જવા દે મસબાને.
તો ફેમિલી, અહીંયા તમને બતાવે કેટલી સ્પીડમાં આ મસબાને, આ મસબાને, આ પડખે, આ પડખે વટી જાય. આમ જુઓ કેટલો હાલે, હાસુ કહેતો પાણીમાં યાર એટલો હાલે એટલે પાણીનો આગળ કવડો પાળો બાપ ચડાવતા હોય. હે તો કદાચ આ પાસે પકડી કે એના કારણે થોડો જાદુ મશીન મારા અંદાજ પ્રમાણે ધીમું કર્યું છે, પછી કઈ ખબર નહીં આપણને. ઓહો એ હા બાપા.
એ લે, જો આવ્યો, જો આવ્યો, ખાસ મોટા નાડા ચોટી જાય, નાડા એ ચોટી જાય એટલે ભાઈ મેં કે બે કે નહીં. પછી હાલો ભાઈ આપણે પછી જોઈએ હવે બાંધી દેવા દઈ. અને વાદળા તો મેં કીધી પ્રમાણે છે દુનિયાના. તો અહીંયા સૂર્ય ભગવાન આપણે હવારમાં તમને બતાવ્યો ને અત્યારમાં પાછા બતાવી દઈ. જુઓ, ઓહો બહુ વાદળા હે ભાઈ યાર. મને એમ લાગી રહ્યું છે કે આવડા કદાચ ને ખાઈ પીને પછી ઉતરશે. તો અહીંયા જોવો શાક દેખાડે. ઓ બાપા સરસ, ઓકે. ફરેડ ફરેડ બોલે તો તેતર, પણ અમારી ભાષામાં તો ફરેડ એટલે ફરેડ, ઢાંગર જેવો આવે, પગથું પગથું ફરેડ. એ તમને બતાવી દીધું. અને મને એમ લાગે કે આવડા અંદર ખાઈ બાય શાક ઉતારશે. તો અમે હવારની ચા પીધી નથી એટલે કદી ચા પીવાનું બાકી છે ગાઈસ. 7:55 થઈ ગઈ તો પછી ભાઈ ચા બનાવી લખી છે. તો હું કૃષ્ણ ભાઈજી પાછા ઘરે ચા પીવા ફરેડમાં ને.
એમાં ઈંડા ને એવું આવે. હા.
હા તો ચા પીવા ભાગવું કે હવે થોડો હાલો ચા પીને પછી પાછા મચ્છી ઉતારે ને આવીશું ગાઈસ.
હા.
એ ચા પી લીધી તો ચાલો ગાઈસ અમે જલ્દી જઈએ ચા પીવા ને આ પાછું નકાર આમ જો નહીં જાય ને તો મારે છે કે આ તરણું લઈને પાછું મારે ના મચ્છી લેવા જવાનું થાય.
નહીં.
એ પેલા હું હટકી દઉં અહીં. તો ફેમિલી આપણે પૂગી જશે ઘરે. હાલો કેવલભાઈ, ઓહો અમારા કેવલભાઈ ચા પીવાની વાટે નથી બેઠા, એ રમી રહ્યા છે. અને અહીંયા હવે બને છે ચા.
આપણે ચા બની ગઈ છે. હાલો બધા ચા પીવા. ગરમા ગરમ આદુ લસણ નાખ્યું છે અને મસ્ત મજાની ચા બનાવી છે.
એટલે તો હું એ ગઈશ મચ્છી દેખાડવા રહો તો આવડા એકલા એકલા પી જતા. એટલે આ ધનજીભાઈ બોલાવે એવો જલ્દી બોલાવ્યો એટલે વહી આવ્યો. આમ જો આ મારો નાનો છોકરો અને અમારો મોટો છોકરો, અમે પાંચ ભાઈઓ ને છ બાયડિયું. બાયડિયું એક કોમેન્ટ આવી કે તમે એક ભાઈ ની કે કેટલું બે બાયડિયું કે બાયડિયું,
જવા હું એક હું એક.
બાયડિયું છે ને એમ.
હા એ કે કોમેન્ટ હતી ને.
હા,
હા હા છે મારા વાલા છે તો છે તો છે, મારે કરવાની હતી પણ જરીક રહી ગયું એટલે મેં કીધું હવે બે નથી કરવી, નકર હું એ કરતો. પણ મેં કીધું કામ હોય કે બે ત્રણ હોય કે તો કામ એલા ફટાફટ આમ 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 ઉકલે.
બે ની ત્રણ કરવાની.
કામ તો છે ને આમ આમ ઉકલે બે ત્રણ હોય ને તો. પણ મને એમ થાય કે ખોટ યાર બે બાયું કરીને પછી આ ને પછી ઓલી બીજી આવે એ પછી બાંધે ને એ પછી મારે બેયને મારવ્યું ને મારે બેયને હાસવ્યું, એની કરતા એકે મેં કીધું કાફી.
કઈ બાધે નહીં.
હું સા પી લઉં ને જાઉં પાછો મચ્છી દેવડા. તમને એમ થાય કે આ તો જો તો એમ નથી, આનો તે સાથ અને સહકાર હોય અમારે. બાયું પેલાની હોય ને એ એમ કે તમે લઈ આવો બીજું એમ કાંઈ નહીં, કેમ કે આને બળ પડવા મળે કે કામ કરવું એટલે કે
એટલે આપણે બેઠા બેઠા ખા.
તમે ના મારા પેલા હું મારું.
ચા પી લઈ ગઈશ ને હું જાઉં જલ્દી કટકી દરિયા. તો આ કેસ આ મોટો છોકરો, પછીની ટીસના, પછીની અમારે અહીંયા નેન્સી બેન જવો તમે હાડી.
પહેલીથી માટી.
હા, પછી અહીંયા અમારે નેન્સી બેન, કૃષ્ણા છે નાની, પછી આ હાવ ભઈલું ભાઈ કેવલ. બે છોકરા અને બે છોકરીઓ. હવે વ્યવસ્થિત ચારે ભરું દેખાણા નથી, પાછી ક્લિપ લીધી. મચ્છી લેવા વાળા જઈને બેઠા અને મચ્છી હજી ઉતારી નથી. ઉતારે ને તો હું જાઉં, પણ હવે મારું બેટું કાંઈ ભેગું થતું નથી. તો અહીંયા હજી શાક ભરે છે એવું લાગે છે મને, એમ લાગે કે શાક ભરવાનું શરૂ છે. અને મચ્છી આવડા ભાઈ જો અહીં શેળવો દેખાડે છે, ખાવો હોય તે કેમ, પણ એને ખાંડવાળો તો એટલી મજા આવે કે શેળવો નથી ખાવો. બોલો આમ થાકી યાર, મને કડી દે એવું લાગે છે. એ એ આ બાપા લે, આમ જો આ અઘરું લાગે, અઘરું. જો, જો. એલા લે, એ બાપા દાંત કેવા છે ગાઈસ, આમ જુઓ દાંત એટલે દાંત જોરદાર દાંત હવે. હા બાપા દાઢે ચડાવે એની માને ટાણું મારે લે કરડી નાખું. એ પાછી છે કરડે નહીં, આ રેમતું કરે રેમતું. અને આ ગુમલા યાર હુકવી દીધા છે. આમ જુઓ ઘણા બધા ગુમલા હુકાય છે આમાં યાર. આ ગુમલા છે ને મસ્ત મસ્ત હુકાઈ જાય, પણ પછીનો પાછો વરસાદ બરસાદ આવે છે એટલે આને ફટાફટ લઈ લેવાના, ન કરશે વરસાદના પાણીએ પલળે એટલે પૂરું, પછી હાલે નહીં, દરિયામાં ડાયરેક્ટ ફગવી દેવાના. અને હવે વરસાદ આવવાનો છે એટલે ગુમલા હુકવવાના બંધ કરવા દો છે પાછા 2-3 દિવસ એવું લાગે છે મને જોવામાં આવે ને તો ખેડૂતને નુકસાન જાય એમ નહીં, દરિયાવાળાને તો ડબલ નુકસાન જાય. ખાલી આને 2-3 સાઠા વરસાદના ડી જાય ને પટ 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 એમ તો આ ગુમલા ફેલ થઈ જાય, હળી જાય તાત્કાલિક ફટાફટ, હુકાય નહીં અને હળી જાય. ને બાકી અત્યારે આમ તમે જુઓ યાર ગુમલો એક નંબર ગુમલો ખાતા હોય એના માટે હોના જેવો ગુમલો છે. ન ખાવ તમે તો તમને કોઈને ખબર જ ન હોય તો યાર હું ગુમલાનું વર્ણન કરું, એવું બધું છે. ગુમલા ઘણા બધા હુકાય છે, તમે જુઓ હુકાય ને બહ બાટીને દબ દબ. તો ગાઈસ મેં તમને ગુમલા બતાવ્યા, ઈ જ ગુમલા હુકાઈ ગયેલા હે કે આવડા, એટલે સેજલ નહીં કઈ કા બહ બાટી ઉતારવા મળ્યા. ઉતારીને કીધું આમ જો ઢીંગલે અને જલ્દી જલ્દી ઉતારવા પડે અને બીજા પાછા હુકવવાના, એટલે કે આ ઇધરી ડોલ ભરી દો આ, પણ આ ડોલ ભરી એ હું તમને બતાવી, વરસાદ થાય એટલે કદાચ દરિયામાં ફગાવતા થાય આ સેજલ પોતે જરે જા તો થા, નો જા તો કદેવાના પાણીમાં ગુમલાનો ઘા. બાકી આ ગુમલા સુકાઈ જાય અને આનો ભાવ 800 રૂપિયા હતો, પણ હવે દિવાળી પછી મતલબમાં 1000 રૂપિયા થવાનું હોય તો થઈ જાય કે ન થઈ જાય હજી મને ખબર નથી. હું તમને બધું પરફેક્ટ કહી નો એક યાર, નકર પછી આમાં હું કહું ને તમે પછી લેવા આવ્યા હોય તો તમે એમ કહો કે નાનજીભાઈ આમ કહેતા હા અને તમે આમ કહો તો પછી આમ ખોટા પડીએ. એટલા માટે થઈને દિવાળી પહેલાં ગુમલાના ભાવ સ્ટાર્ટિંગમાં 800 રૂપિયા છો ને હવે કદાચ 1000 થવો હોય તો થાય ખરો ને. આ ગુમલો યાર તમે આમ પકડીને વયા જાઓ, ભગત માણાની પડખેથી આમ વયા જાવ ને આમ જુઓ આમ આમ હાયલા જાવ હાથમાં લઈને તો એને ખબર ન પડે કે આની પાસે શાક છે એમ આમ જરીએ સુગંધ જ ન આવે એટલે કે વાસ જ ન આવે એક જરીએ બોલો. અને અમુક અમુક ગુમલા આપણે શું કહેવાય ખબર, ફોરતા હોય દુનિયાને, પણ આ ફોરે બોરે નહીં, તમારે ખિસ્સામાં નાખીને વહી જવાનું છૂટી. અને તમે એમ કહેતા હોય ફરે છે, તમે એમ કહેતા હોય કે નાનજીભાઈ તમારી વાત ખોટી છે, તો અહીંયા આવો ને તારે આ હુકલ ગુમલા હોય ને હુંગવાના. જો ભાઈ તમે વટો અહીંયા બહુ ફરે હોય યાર, હુકવી તાજા હોય એવા ફરતા હોય દુનિયા, પછી પાછા ન ફરે, મસ્ત હુકાઈ દે. આવી રીતનું કામ શરૂ છે આવડાનું. આ અમારે આ જો આ બે બાજુ વાળાને એક બાઈ છે આ, તો પછી યાર મારા વાળા આમાં આમ છે, નાની બાઈ છે આ. અને હાલો તો ફટાફટ કામ શરૂ છે. એક બાઈ એટલે કે એક બાઈ આ છે ને એક બાઈ હજી બીજી છે, એમ વાત છે કામ. આ જો આ નવી બાઈ ના છોકરા છે નવા નવા, આમ મારા વાલા લ્યો. હાલો તો કન્ટિન્યુ મચ્છી બતાવી દો, કંઈક આવે તો પણ મસ્ત વાળા છે ને આ બધી ઉતરતા નથી. તો આ ગુમલા હળી રહેવા થઈ ગયા હુકલ હાંઠીકા. આ બાપ કેટલા લીલા જાડા ભોબા અને હાવ તાજા તાજા હુકવે લાલ સટાક. આવડા હુકવી દઈ કે સેજલ નહીં, પછી જોવો તમે મસ્ત હુકાય. પણ મને તો શંકા થાય હુકા નહીં ગુમ લઈ હું પાછો ઘરે જાઉં. એને અત્યારે મહેનત ફેલમાં એમ થાય કે તે સેજલ ખીજાય, પણ હું એને ખીજાવ એમ કહેતો હો, પણ કન્ટિન્યુ હું પાછો એવો છું ઘરે યાર, મારે શું કરવું, શાક ના પૂગી ગયું કાંઠે, આગળ ઘરે આવવાની જાવ. તો ગાઈસ મારા વાલા કન્ટિન્યુ મચ્છી હાલી આવે છે અને કેટલો બધો દરિયો ખાલી થઈ ગયો. આ પથ્થર આપણે જ્યાં ને એવા નહોતા દેખાતા, આ પથ્થર આવડા પથ્થર નહોતા દેખાતા. આમ જો કોરું પડી ગયું યાર, એવા એ શાક લઈને આવડા આવે છે. બોલો હવે એ આવે છે તો ના આવે, મારે શું ધક્કો ખાવો? એ બાપા એ માતાજી લે રહી ગયું. તો એમની હવે તો ના હું જવું ગાઈસ ખોટો ખોટું, તો હવે અહીંયા ને અહીંયા રહું ઘડીક, આમ તેમ કરું કે તા શાક અહીંયા આવી જાય. કામ અમારે કૂતરી છે, કૂતરી અને ગલુડી આવેલા છે મસ્ત. હું તમને આ બહાર કાઢશે ને તે દી બતાવી. અત્યારે છે ને એને હતાડેલા છે, હજી હતાડીને મેકેલા છે ને એલા પણ એ બીજા જો કેમ છે. અને અહીંયા મચ્છી છે કે મારા વાલા આવી ગઈ છે, તમે જોઈ શકતા છો. તો બબાટે ને ધબધબાટી કેટલું બધું પબ્લિક થઈ ગયું, તમે જોવો મારા વાલા, ખાલી બસ જોઈએ રાખો, બાકી તો પછી હું યાર. તો ફેમિલી ઓ my God કેવું ફૂલડું ઉગડું યાર, હું તમને અપડેટ આપું. એટલે આનું મસ્ત ફૂલડું છે, પછી આમ જો અહીંયા સફેદ ફૂલડા છે, પછી અહીંયા ગુલાબ છે. એટલે ગુલાબમાં કંઈક હું બીજું પક્ષી ગળી ગયું ભાગો. કેવું મસ્ત ગુલાબ ખુલ્યું, હું એની વાત આપું તમને અપડેટ આપો, પણ આપણે તો મચ્છી બતાવવાની છે. તો મેં પી લીધું બે ગ્લાસ પાણી, શકી ગયું. આ સફેદ જાંબુડો છે, બે ગ્લાસ પાણી પી લીધું અને હું પાછો હાલો મળું મચ્છીવાળા ઘરે. તો ફેમિલી આ છે ફરાડિયું અને આવી રીતનું કાંઈક ફરાડ આવે, ઢાંગર જેવું આવે, પણ આ પગથું આવે, ઢાંગર લાંબુ આવે, એટલો ફેર છે. આમાં છે શેળવા, પાલવા, આમાં છે ગુમલા અને પાપલેટ, મગરું, પાલવા, આવું બધું આવી ગયું. તો સને ગુમલા લાલ ચટાક તાજા. વરસાદ થવાની દીધી ગુમલા પાછા વધારે હો, એવું હોય ખરું દરિયામાં. ભાઈ વરસાદ આ મતલબ ગુમલા જોઈને ખબર પડી જાય કે વરસાદ આ થવાનો ખરો. તો ગાઈસ તમે જોવો અહીંયા છે બે ફરાડિયા હલવાઈ જાય, કોઈ વાત નીકળતા નથી. બોલો પરાણે કાઢે હે. એ આ. એ લે. એ આ ભાઈને પકડતા આવડે, આઈટમ પકડવી પડે આને. આ ઠેકડા બેની વૈયા જાય યાર, શું કરવું કહો. આ નાના છે, મેં પહેલા દેખાડ્યા એ મોટા. કિલો મેકો ભાઈ, કિલો. એ તમારા હાથમાં છે મેકો. હા હા, બે નંગ થઈને 6 કિલો છો ગાઈસ.